તો હેલો ફ્રેન્ડ, જય માતાજી, જય રામાપીર બધાને. કેમ છો બધા, મજામાં ને? તો આજે જો અમે અત્યારનો vlog રાત્રે શૂટ કરવી છીએ, કેમ કે દિવસે તો હું આખો દિવસ કામે હોઉં એટલે ટાઈમ રહેતો નથી. તો આજના vlog માં અમે અમારા જીવનની વાત કરવાના છીએ કે બાળપણમાં ક્યાં ક્યાં રહ્યા, કેટલું ભણ્યા, હું કેટલું ભણ્યો, દક્ષા કેટલું ભણી, એ બધી વાત કરવાના છીએ. અમારું ગામ કયું છે અને હાલમાં ક્યાં રહીએ છીએ એ બધું જાણવું હોય તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. અને હા, ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને આ વિડીયોને એક લાઇક પણ કરી દેજો.
ઘણા લોકોની કોમેન્ટ આવતી હતી કે તમારું ગામ કયું છે એમ, તમે અત્યારે હાલમાં ક્યાં રહ્યો છો, તો એ બધું જાણવા મળશે, વિડીયોમાં બન્યા રહેજો. તો હવે તમે તમારાથી શરૂઆત કરો.
તો હેલો મિત્રો, મારું પ્રોપર ગામ છે ચોગઠ, ઉમરાળા તાલુકાનું, જે ભાવનગર જિલ્લામાં આવેલું છે. અને હું મારા ગામમાં બહુ ઝાઝો સમય રહ્યો નથી. પહેલું અને બીજું ધોરણ પ્રાથમિક શાળામાં ચોગઠમાં ભણ્યો હતો અને બાકીનું પછી અમારે વડોદરા રહેવા જવાનું થયું હતું. તો અમે વડોદરા રહેવા ગયા અને બાકીનું દસ સુધીનું ભણતર મેં વડોદરામાં પૂરું કર્યું. અને ભણવામાં તો હું ઘણો હોશિયાર હતો, પણ ઘરની પરિસ્થિતિના લીધે આગળ ન ભણ્યો. દસ સુધી ભણ્યો અને દસ પાસ કરીને પછી હું ઉગામેડી હીરા ઘસવા ગયો. ત્યાં મેં લગભગ એક વર્ષ જેટલું એકલો રહ્યો. હું મારા કાકાના ભેગું રહેતો હતો અને મારા મમ્મી પપ્પાની ત્યાં નહોતા સાથે. અને એક વર્ષ પછી એ લોકો પણ ઉગામેડી આવી ગયા. ઉગામેડીમાં લગભગ અમે બાર વર્ષ જેવું રહ્યા, જ્યાં અમે હીરામાં જ હતા બધા. મારો ભાઈ છે, એક બેન છે અને મારા પપ્પા, એ અમે ચાર જણા હીરા ઘસતા. મારા મમ્મી છે એ ઘરકામ કરતા. તો અત્યારે હાલમાં અમે સુરત છીએ. મારા મેરેજ થઈ ગયા એને લગભગ દસ વર્ષ જેવું થયું અને અત્યારે અમે સુરતમાં રહેવી છીએ. મેરેજ પછી મેં બારમું પાસ કર્યું, એટલે હું આમ તો બાર પાસ છું, બાર ભણેલો છું. તો મિત્રો, આ તો અત્યાર સુધીનો મારો પરિચય કે હું ક્યાં રહ્યો, કેટલું ભણ્યો અને હાલમાં ક્યાં રહું છું. તો હવે તમને દક્ષા કહેશે કે એ બાળપણમાં ક્યાં ભણી, કેટલું ભણી અને ક્યાં રહેતી હતી. તો કે
હું કહું પણ તમારે એક બાળપણનો કાંઈક રમત રમતા હોય ને કાંઈક આડું અવળું કાંઈક હાથ પગ ભાંગ્યા હોય એવો કાંઈક એકાદ કિસ્સો તો સંભળાવો.
એવા કિસ્સામાં તો નાના હોય ત્યાં બધા પડતા જ હોય, ગમે ત્યાંથી ભાગદોડ કરતા હોય તો એવું તો થયું જ હોય. હું નાનો હતો ને ત્યારે એકવાર ઘોડિયા ઉપર ચડ્યો હતો, એટલે ત્યાંથી કૂદવા ગયો ને તો મારું ચડ્ડી, ત્યારે નાના હોય ત્યારે ચડ્ડી જ પહેરતા હતા ને પહેલાં, તો ચડ્ડી ફસાઈ ગઈ હતી ઘોડિયામાં અને હું ઊંધા માથે પડ્યો હતો. તો મારો આ ડાબો હાથ છે ને એ ફ્રેક્ચર થઈ ગયો હતો. ત્યારે લગભગ હું છ વર્ષનો હોઈશ, છ કે પાંચ વર્ષનો હોઈશ લગભગ.
પછી એક બીજી વાત મમ્મી મને કરી હતી તમે નાના હતા ને તો તમે ખાણમાં રમવા ગયા હતા, ખાણ બાજુ.
હમ
તો ત્યાં એક ખાડો હતો, તો એ માથામાં કોથળી પહેરીને પછી દોડતા થાય, એવી પ્લાસ્ટિકની ઠેલી જે આમ આંખ્યું ને એવુંમાં કાંઈ દેખાય નહીં એવું. તો એ ઠેલી છે ને આમ એટલે સુધી ઓઢી લીધી, પછી દોડતા થા ને તો ખાડામાં દરદરતા જાય અંદર.
તો ના, એ તો નાના હોય ત્યારે એવી રમતું તો રમતા જ હોય ને બધા.
કેમ દડા થાય એ તો કયો.
એ તો ઘઉં ભરવાની કોથળી આવે ને એ આમ ઓઢી લીધી હતી આખી શરીર ઉપર, અને પછી પછી હાલ્યો જતો તો ખાડો હતો, એમાં આમ ઊંડો ખાડો હતો, એમાં ગલોટિયા ખાઈને નીચે પડી ગયો હતો.
આમ ગોળ ગોળ ગલોટિયા ખાવા મીણાય છે ને.
નાના હોય ત્યારે એવું બધાને થતું જ હોય. તો હવે તું તો તારા વિશે કંઈક કે, ક્યાં રહી, કેટલું ભણી, એ બધું.
તો હલો ફ્રેન્ડ્સ, હું મારી વાત કરું ને તો મારા પપ્પાનું ને એનું ગામ કરકોલિયા છે અને અમે ત્રણ બહેનો મોટી સવી અને એક ભાઈ છે એ નાનો છે, પણ ભાઈ પણ અત્યારે ઘણોય મોટો છે. અને એ નાનપણની વાત કરવી ને તો આટલી બધી તો બહુ કાંઈ યાદ તો છે નહીં, પણ હું નાની હતી ને ત્યારે તો કરકોલિયા જ રહેતા, પણ અમુક એવી પરિસ્થિતિ હોય જેના કારણે અમારે ભાવનગર જવું પડ્યું હતું. તો અમે ત્રણ બહેનો અને મમ્મી પપ્પાની ભાવનગર વયા ગયા હતા. અને હું એકથી તે ત્રણ ધોરણ સુધી ભાવનગર ફૂલસરની પ્રાથમિક શાળામાં ભણી છું. અને મારા પપ્પા હીરા ઘસવા જતા અને મમ્મી છે તે કડિયા કામ કરતા. તો એ સમય તો આમ ગણવીને તો આમ યાદ કરવીને તો આમ આપણને રોવાઈ જાય એવો સમય હતો. આમ એ સમયમાં મારા પપ્પાને હીરામાં કંઈ કામય ન થતું અને મારા મમ્મી છે ને એ કડિયા કામ કરતા એટલે માથે ઈંટું વેવતા. અત્યારે તો ઘણાય સાધન આવી ગયા છે એટલે એવું કામ નથી કરવું પડતું, પણ તોય મારા પપ્પાએ એને અમને ત્રણેય બહેનોને કોઈ જાતની ખામી નથી રાખી, એમ જે જોતું હતું એ બધું લઈ દીધું. પછી અમે ઘણો સમય ત્યાં રહ્યા. મારા ફઈ બે છે એ પણ ત્યાં ફૂલસરમાં રહેતા, અમે એની બાજુમાં રહેતા. પછી અમે પાછા કરકોલિયા વહી આવ્યા. તો પછી ચાર પછી સાત ધોરણ હું કરકોલિયાની પ્રાથમિક શાળામાં ભણી. અમે ત્રણેય બહેનો એક જ ધોરણમાં ભણતી હતી પહેલેથી, એક સાથે જ બેસાડી હતી ત્રણેય બહેનોને. તો સાત ધોરણ પછી મારે ભણવાનો વિચાર હતો, પણ ઘરની પરિસ્થિતિ બહુ સારી નહોતી એટલે અમે બે બહેનો ન ભણ્યા. અને એક મોટા બેન હતા એ ઘણું ભણ્યા, એને કોલેજ પૂરું કરીને એમએસડબલ્યુ કર્યું, આઈટીઆઈ કર્યું અને અમે બે બહેનો પછી ન ભણ્યા. અને આમ તો મારા મમ્મી પપ્પાને એને પહેલેથી ઘણું દુઃખ સહન કર્યું છે અને આર્થિક પરિસ્થિતિ પણ નબળી હતી એટલે પછી કાંઈ આગળ બહુ ભણ્યા નહીં.
તો મિત્રો, આ હતો અમારો નાનકડો પરિચય. આજે તમને જાણવા મળ્યું કે અમે નાનપણમાં ક્યાં રહેતા, બંને કેટલું ભણેલા છીએ અને હાલમાં ક્યાં રહીએ છીએ અને અમારું પ્રોપર ગામ કયું છે એ.
તો અમારી સગાઈ કેવી રીતે થઈ અને અમે પહેલી વાર ક્યારે મળ્યા
અને અમારા લવ મેરેજ છે કે અરેન્જ મેરેજ એ જાણવું હોય તો
અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જાજો. તો નેક્સ્ટ વિડીયોમાં તમને એના વિશે પણ જણાવીશું. તો હવે મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય.
બાય.